જે ચોરો, જે લફંગાઓ છે તેમને ત્યાં એક કારસ્તાન કર્યું હતું, તેને જોવા માટે થઈ અને પોલીસની આ કામગીરીને બિરદાવવા માટે થઈ ગામના લોકો ત્યાં ભેગા થયા હતા. porbandar છે પોલીસની જોરદાર કામગીરીને લઈ લોકો ખુશ જોવા મળ્યા. porbandar પોલીસે ગણતરીના દિવસોમાં જ એ ચોરીના ભેદ ઉકેલી અને આરોપીઓને સબક શીખાડ્યો છે. સાથે સાથે લોકોએ porbandar police જિંદાબાદના નારા પણ લગાવ્યા હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ક્રાઇમ બ્રાન્ચ અને રાણાવાવ પોલીસે ધાડપાડુ ગેંગનો વરઘોડો કાઢ્યો હતો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચાર પોરબંદરથી સામે આવી રહ્યા છે કે જ્યાં porbandar પોલીસના વખાણ થઈ રહ્યા છે, લોકો વખાણ કરી રહ્યા છે, સાથે જ પોલીસ જિંદાબાદના નારા પણ લગાવી રહ્યા છે. porbandar છે પોલીસની જોરદાર કામગીરીને લઈ લોકો ખુશ જોવા મળ્યા. પોરબંદરના ખીજદળ ગામે જે ધાડપાડુ ગેંગ હતો તેનો મામલો, જેને લઈ porbandar પોલીસે ગણતરીના દિવસોમાં જ એ ચોરીના ભેદ ઉકેલી અને આરોપીઓને સબક શીખાડ્યો છે. પોલીસની કામગીરી સામે લોકો ખુશ થયા હોવાની વાત સામે આવી રહી છે. સાથે સાથે લોકોએ porbandar police જિંદાબાદના નારા પણ લગાવ્યા હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સાથે જ પોલીસે ગણતરીની કલાકોમાં જે ધાડપાડુ ગેંગ હતી તેને ઝડપી અને કહી શકાય કે કાર્યવાહી કરી છે, તેમને પકડ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ અને રાણાવાવ પોલીસે ધાડપાડુ ગેંગનો વરઘોડો કાઢ્યો હતો. આ પોલીસે ગેંગને ખીજદળ ગામ લઈ જઈ અને ત્યાં એમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આખી ઘટના કેવી રીતે એ બનાવ જે વાળી છે એ જગ્યામાં લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. પોલીસનો કાફલો હતો, સાથે સાથે આરોપીઓને ઘટના સ્થળે લઈ આવતા લોકોના ટોળે ટોળા ત્યાં આવી ગયા હતા. નાના એવા ગામના તમામ લોકો પોલીસની કામગીરી સામે ખુશ થયા છે. જોકે થોડા દિવસ પહેલા એક ગામમાં ચોરી થઈ હતી અને છ જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે, કાર્યવાહી હાથ ધરી છે. કાર્યવાહી થતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ છે. સાથે સાથે પોલીસની આ કામગીરી છે તેને લઈને લોકો ખુશ થયા છે અને જિંદાબાદ porbandar પોલીસના નારા પણ લાગ્યા હોવાની વાત જે છે તે સામે આવી છે. પેલા વિડીયો જુઓ કે જેની અંદર જ્યારે પોલીસે આરોપીઓનો વરઘોડો કાઢવા માટે ત્યાં લઈ જાય છે ત્યારે લોકોના ટોળા ઉમટી પડે છે અને પોલીસ માટે કેમ આવા નારા લગાવે છે.
પછી
આ બાજુ આ બાજુ રાખી દે આપણે સ્ટાફ.
किसने दबाया था?
मुंह किसने दबाया?
પીએસએ લાગે છે કે ભાઈ ઓલે ટાઈમ છે એક તો ત્રણ ચાર ચાર આગળ છે, બરાબર. ઓલા ને જો ત્રણ નવા લીધા. ઓલો કોણ છે ચશ્મા વાળો?
તો જે પ્રકારે જે દ્રશ્યોની અંદર આપે જોયું કે પાંચથી વધારે પોલીસના પોલીસની જે ગાડીઓ જોવા મળી, વીસથી વધારે પોલીસનો એક કાફલો અને હજારોની સંખ્યામાં એ ગામના લોકો ત્યાં એકઠા થયા હતા. જેવી ગામ લોકોને ખબર પડે છે કે આપણા ગામમાં જે ચોરી થઈ હતી અને જે ચોર હતા, જે લૂંટારાઓ હતા, તેમને પકડી પાડવામાં આવ્યા છે અને પોલીસ આપણા ગામમાં લઈ આવી છે, તો ગામના બધા જ લોકો બધું કામ પડતું મૂકે અને સીધા જે પોલીસની કામગીરી અને જે ચોરો, જે લફંગાઓ છે તેમને ત્યાં એ કારસ્તાન કર્યું હતું તેને જોવા માટે થઈ અને પોલીસની આ કામગીરીને બિરદાવવા માટે થઈ ગામના લોકો ત્યાં ભેગા થયા હતા. પોલીસ ધારે તો મંદિરમાંથી ચોરાયેલું ચપ્પલ પણ શોધી શકે છે, એ વાતને સાર્થક આજે porbandar પોલીસે કરી છે. બાકી તો ઘણી વખત આવા ચોરીના જે બનાવો બનતા હોય છે, જો કે આરોપીઓ પકડાય ન પકડાય, આ પ્રકારની વાતો સામે આવી છે. જો આ જ પ્રકારે પોલીસ કામગીરી કરશે અને નાની નાની નાના નાના જે ગુનાઓમાં પણ જો આરોપીઓને પકડી અને આ રીતે એમના વરઘોડા કાઢશે તો પોલીસ પોલીસ ઉપર એ લોકોનો ભરોસો બેસશે અને લોકો પોલીસને કોઈ પણ જાતની વાત કહેતા અચકાશે નહીં. પરંતુ એ પોલીસે સ્વભાવ સુધારવાની જરૂર છે. porbandar પોલીસની જે કામગીરી છે એ ઉત્તમ કામગીરીને એ Newz Room પણ વખાણે છે, કારણ કે પોલીસે ખૂબ સારું કામ કર્યું છે. પોલીસે નાનામાં નાના ગુનાનો ભેદ પણ ઉકેલી શકે છે, એ માટે જ લોકોએ તાલીઓ પાડી અને એ porbandar પોલીસના વખાણ કર્યા છે. Porbandar Police જિંદાબાદના નારા પણ આજે એ ત્યાંના ગામના લોકો છે તેમણે લગાડ્યા છે. આ પોલીસની કામગીરી પર તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. મને આપો રજાને, આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.